હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો ઓલા શનિવારે ભીચ માતાજીના મંદિરે જતા હતા તો ફૂલ વરસાદ આવ્યો અને પાછા વળી ગયા હતા. તો આજે કાંઈ વરસાદ નતો અને આજે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને માતાજીની ઈચ્છા ના હોય એવું લાગે છે ને અમિતને ધરારમને લઈને જવા છે. તો હવે આપણે જો અહીંયા નીકળી ગયા છીએ. હવે આજે શું થાય છે? આ આજી ડેમ ચોકડી છે અને આગળ સામે દેખાય છે એ આજી ડેમ ચોકડીએ રવિવારી ભરાય એ છે. રાજકોટની જે મોટામાં મોટી રવિવારી ભરાય છે એ આ આજી ડેમ ચોકડીની છે. આ તમે જોઈ શકો છો. આટલો વરસાદ છે તોય આટલી પબ્લિક છે ત્યાં અંદર. તો વરસાદ ના હોય તો કેટલી હોય પબ્લિક, તમે વિચારે ના કરી શકો. આ રોડ ઉપરથી તમારે નીકળવું હોય ને તો તમે માંડ માંડ નીકળી શકો, એટલો ટ્રાફિક હોય કે વાત જ પૂછોમાં. જો આ આજી ડેમ છે. ફૂલ વરસાદ અહીંયા જો આવી ગયો લાગે છે, પાણી ભરેલા છે બધે. આ શું છે?
આજી ડેમ.
હે?
આજી ડેમ.
આજી ડેમ છે. આ મંદિરે જવું હોય તો આ ભાવનગર હાઈવે છે, એ આજી ડેમ ચોકડીએથી સીધો આ ભાવનગર રોડ આવે, ત્યાં પછી આગળ જાય એટલે મૈકા ગામનું પાટિયું આવે, ત્યાંથી અંદર જવાનું. ડાબા હાથ ઉપર મૈકા ગામનું પાટિયું આવે, ત્યાંથી અંદર જવાનું એટલે મૈકા ગામ આવે, ત્યાંથી પછી ભીચરી માતાજીના મંદિરે જવાનું. જો ઓલું સામે દેખાય ડુંગર, એની ઉપર જ ભીચરી માતાજીનું મંદિર છે. અહીંયા રસ્તામાં કંઈક મંદિર છે.
હાલો બધાય.
આ રોડની સામે એક્ઝેક્ટ સામે દેખાય છે ડુંગર, એ ટેકરી ઉપર ભીચરી માતાજીનું મંદિર છે. શું થયું ભાઈ?
ઉપર કાળા કાળા વાદળા દેખાય.
વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો. તો આપણે આ સામે મંદિર દેખાય છે, ત્યાં જવાનું છે. આ મંદિરે જવાનું છે.
ભીચરી માતાજીના મંદિરે આપણે પહોંચી ગયા છે. ડુંગર ઉપર ગાડી પણ લઈ જઈ શકીએ છીએ, એવી રીતે રસ્તો બનાવવામાં આવેલો છે. પણ થોડુંક ચલાવવામાં ધ્યાન રાખવું પડે, કારણ કે આવી રીતે ઉપર ચડની ઉપર ચડાવવાની છે.
માન માન
હા, માન માન ચડે ગાડી. આવી રીતે સિમેન્ટનો રોડ બનાવવામાં આવેલો છે. જે ઉપર ગાડી પડી, થોડીક કાળજી રાખવી પડે.
આમાં હલકી મોજડી છે દઉં.
જો હું ઉતરી ગઈ છું બાઇકની નીચે અને ધ્યેયુ ને એના પપ્પા બાઇક ચડાવે છે. આપણે એવું રિસ્ક ના લઈએ, આપણે ઉતરી ગયા. પહોંચી ગયા ધ્યેયુભાઈ? ધ્યેયુભાઈ જો બાઇકમાં આવ્યા. આપણે હજી આટલું ઉપર ચાલીને જવાનું છે. આ એકદમ તળ છે, આપણે એટલે એવું રિસ્ક નથી લેતા, એટલે આપણે ચાલીને જાશું હવે.
બરો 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 વિડીયો કર્યો.
ધ્યેયુભાઈ ક્યાં ભાઈ ગયા? ધ્યેયુભાઈ, ધ્યેયુભાઈ જો સ્પીડમાં ભાઈ ગયા છે. અમે શ્રીફળ લઈને. હે, સ્પીડ રાખીએ.
જય માતાજી બોલો, જય માતાજી.
ધ્યેયુભાઈ જો હવે જાય છે અને અમે ધીરે ધીરે.
જય માતાજી બધાને.
જય માતાજી. ધીરે ધીરે ચડીએ છીએ, શ્વાસ ચડે છે અને આમથી વરસાદ આવે છે. હવે આમ જો, આમથી નહીં આવે છે.
હા,
ઓહો હો, ઓલા શનિવારે પાછા આવી ગયા, પણ આ રવિવારે હવે આવ્યા છીએ, નક્કી પલળવા જ આવ્યા છે.
જામથી વરસાદ આવે છે.
જો વરસાદ દેખાય છે, આમ બધેથી ઝાખું ઝાખું વરસાદ આવે છે. હવે મંદિરે પહોંચી જાય એટલે પલળવાથી બચીએ.
જોઈ લો,
જ્યાં સામે દેખાય એ ભીચરી ગામ છે. સામેથી વરસાદ આયલો આવે, હવે પહોંચી ગયો. અહીંયા છાંટા ચાલુ થઈ ગયા છે. જો ધ્યેયુ ને પપ્પા બે દોડ્યા. આપણે પહોંચી જઈને ત્યારે પલળી જાહું.
ધર્મપ્રેમી ભાઈ તથા બહેનો, મારો બાપ દર રવિવારે 2 થી 2,500 ભક્તો અહીંયા પ્રસાદી લે છે ભાઈ. તો તમે પણ ધર્મપ્રેમી ભાઈ તથા બહેનો પ્રસાદ લેવા પધારજો. આ ભીચરી મંદિર તરફથી જાહેર આમંત્રણ આપવામાં આવે છે. કોઈ પણ આખું વનક્ષેત્ર આપવું હોય ને તો મંદિરમાં પૂજારી બાપુનો સંપર્ક કરજો. તમારો ટેલિફોન નંબર તથા તમારું નામ લખાવી દેજો.
વરસાદ.
કેવો જો ફૂલ વરસાદ ધોધમાર ચાલુ થઈ ગયો છે. બધા આ દુકાનની અંદર ઊભા રહી ગયા છે. કઈ દેખાતું પણ નથી. જયુભાઈ અહીંથી જો જે જે કરવા માંડ્યા છે. આપણે જો શ્રીફળ ચડાવી દીધું માતાજીને. ભીચરી માતાજીની માનતા રાખવાથી આ વાંચી લો, આ બધા દુઃખ દૂર થાય છે. જયુ ને પપ્પા જો બધું જોવે છે અહીંયાથી. જો અહીંયા 7 વાર લપસ્યા ખાવામાં આવે છે અને લપસ્યા ખાવાની માનતા પણ રાખવામાં આવે છે. આવી રીતે લપસ્યા ખાવાના હોય છે. ગમે એ દુઃખ મટી જાય એટલે અહીંયા માનતા ઉતારવા આવો ત્યારે અહીંયા 7 વાર લપસ્યા ખાવાના. તમે રવિવારે આવો તો લપસ્યા ખાવા માટે લાઈનમાં ઊભું રહેવું પડે છે, કારણ કે વધારે ભક્તો રવિવારે જ અહીંયા હોય છે.
આ ભીચરી માતાજીની મીઠાની માનતા કરવામાં આવે છે. જો તમે 1 કિલો મીઠાની માનતા કરેલી હોય તો 2 કિલો ચડાવવાનું અને 2 કિલો કરેલી હોય તો 4 કિલો ચડાવવાનું. આ રીતે એમની માનતા હોય છે. મીઠાની થેલી તમને અહીંયા મંદિરેથી પણ મળી જશે અને નીચેથી પણ મળી જશે. આટલો વરસાદ છે, ચોમાસામાં પણ આવડી પબ્લિક છે, અહીંયા આટલા ભક્તો છે. તો વરસાદ ના હોય ત્યારે તો એટલા ભક્તો હોય કે તમે વાત જ ના પૂછો. અને બધાને અહીંયા પ્રસાદી પણ આપવામાં આવે છે.
સરસ મજાની મૂર્તિ એટલે
અને અહીંયા જોવો, અહીંયા જ પ્રસાદી બનાવવામાં આવે છે.
જેને સમાજ તરફથી નાની ઉંમરમાં તિલક મળ્યું. વાતથી માતાજીના ખોળે ચરણ જગદંબાના નામનું ક્ષેત્ર ચાલુ છે ભાઈ. વાહ વાહ, કઈ ગામ? રાજકોટથી અમારે ધર્મપ્રેમી ભાઈ માના ખોળે દર્શને પધારે.
જો અહીંયા મંદિરની આગળ જ પ્રસાદી લેવામાં આવે છે. પ્રસાદીમાં ગુંદી, ગાંઠિયા, ખીચડી, શાક, છાશ, આવું બધું બહુ મસ્ત હોય છે. ફૂલ કુદરતી વાતાવરણની વચ્ચે મંદિર આવેલું છે. ધેયુભાઈનું આ મંદિરે જો જમ્પિંગ ચાલુ થઈ ગયું છે. આ ટીઆરપી ગેમ ઝોનના લીધે હમણાં બધે બંધ હતું, અહીંયા મંદિરે ચાલુ છે તો ધેયુભાઈને મોજ પડી ગઈ. કેટલા દિવસથી જમ્પિંગ નહોતું કર્યું. આ પાણીના કુંડોમાં તમે સિક્કો નાખીને જે માંગવું હોય એ માંગી શકો છો. હું ને ધ્યેયુ અડધે સુધી ચાલીને નીચે આવી ગયા હતા, કારણ કે ત્યાં ગોળાઈ બહુ છે અને તળઈ બહુ છે, એકદમ ટન છે. એટલે અમે જો હવે બાઇક લઈને આવ્યા છીએ, હવે આપણે નીકળીએ. ઊભો રહેજે ધીયા. હવે આપણે જો અહીંયા મંદિરથી હવે જઈએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, ઠંડો ઠંડો મજાનો પવન આવે.
હા, છાંટા આવતા હતા ત્યારે તો થયું ભાઈ બીતા હતા, અત્યારે તો મસ્ત પવન લાગે છે. આવ્યા ત્યાં મૈકા થઈને આવ્યા હતા આજી ડેમ બાજુથી, અને અત્યારે જાય છીએ આપણે પ્રદ્યુમન પાર્ક તરફથી. તો આ વરસાદ બહુ હતો, રસ્તો જોયો તમે, એક તો આવા ખાડા છે, બીક લાગે.
મસ્ત એકદમ ગામડાનું વાતાવરણ લાગે છે. ગાયું ને ભેંસું જાય, ડુંગર છે. વાદળાય બહુ મસ્ત છે. જો આ પ્રદ્યુમન પાર્કનો પાછળનો ભાગ છે. આપણે આ વખતે પાછળના રસ્તેથી નીકળ્યા છીએ. આ રાજકોટનું પ્રદ્યુમન પાર્ક. હવે ધ્યેયુભાઈ અત્યારે કહે છે કે પ્રદ્યુમન પાર્ક જવું છે. 7 વાગી ગયા છે, અત્યારે પ્રદ્યુમન પાર્ક ખુલ્લું હોય ધ્યેયુભાઈ? હું હા, અત્યારે ન હોય, ગેટ બંધ થઈ ગયો હોય. ના હોય, 7 વાગે ખુલ્લું હોય દીકા. ના હોય બટુ.
તો જાઓ કેદી.
હા, ખુલ્લું હશે તો લઈ જઈશ હો. એ આપણે આમ સામે ડુંગર દેખાય એ સાઈડ હતા, આ સાઈડ આવી ગયા હવે અંદર. આ પ્રદ્યુમન પાર્કનો પાછળનો ગેટ છે.
આમ જો કેવો.
અરે એ ગેટ નથી ધીયું, મેન ગેટ તો આગળ છે, ટિકિટ ત્યાં લેવાની હોય. ક્યાં મસ્ત થઈ ચિત્ર છે જો. કાને જોવું પણ અત્યારે ન ખુલ્લું હોય, જા તું પૂછીએ જાય. જો આપણે પ્રદ્યુમન પાર્ક પહોંચી ગયા છીએ ને હવે આ ધ્યેયુભાઈ આ જો તું ઓફિસ બંધ છે, જો દેખાય હે? આમ જો.
રવિવાર.
જો બંધ છે કીધું ને. હે ફેવરિટ છે.
ભાવે નથી ને તોય.
હા, એને ચાઇનીઝ ભેળ ભાવે તો કઈ નહીં. હવે એનું ખાવા બોલ તો દિયા.
લુડા.
સરખું બોલ.
રાત બોલ જાવ.
હા, હવે અહીંયા વ્લોગનો આપણે એન્ડ કરીએ છીએ. Bye bye.
Bye bye.